નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nation plus news. હું છું આપની સાથે હેતલ ભગત.
ગીર સોમનાથના સુત્રાપાડાના બરૂલા ગામે આવેલું તળાવ એ હવે ખરેખર જોખમી બન્યું છે. એ પાછળનું કારણ એ છે કે આ તળાવમાંથી નેશનલ હાઈવેના કોન્ટ્રાક્ટર દ્વારા ગેરકાયદેસર રીતે બેફામ માટીની ચોરી કરવામાં આવી રહી છે. એને લઈને ગ્રામજનોમાં પણ આક્રોશ છવાયો છે. એટલું જ નહીં, પરંતુ બરૂલા ગામના ઉપસરપંચ અને 6 સદસ્યોએ જિલ્લા સમાહર્તાને આ અંગેનું આવેદનપત્ર પાઠવીને ખનીજ ચોરી અટકાવવા માટેની પણ માંગ કરી હતી. ગ્રામજનોના જણાવ્યા અનુસાર તારીખ 24મી જુલાઈના રોજ પણ તંત્રને લેખિત ફરિયાદ કરવામાં આવી હતી, જેમાં તળાવના પાળા તૂટી ગયા હોવાને લીધે 500 વીંઘા જેટલી જમીનનું ધોવાણ થાય એવી પણ ભીતિ ગ્રામજનોએ વ્યક્ત કરી હતી. ગ્રામજનોએ પાઠવેલા આવેદનપત્ર બાદ માત્ર 10% મરામત કામ થયું છે, પરંતુ તળાવ હજુ પણ ભયજનક સ્થિતિમાં છે. ત્યારે નિયમ વિરુદ્ધ કામ કરનાર કોન્ટ્રાક્ટર સહિતના અન્ય અધિકારીઓ સામે કાયદેસરની કાર્યવાહી કરવાની પણ માંગ ગ્રામજનો કરી રહ્યા છે. એટલું જ નહીં, પરંતુ ગ્રામજનોના આક્ષેપ પ્રમાણે રાજકીય ઓથ ધરાવતા કોન્ટ્રાક્ટરને બચાવવા માટે તંત્ર પણ હવા ત્યાં મારી રહ્યું છે. ત્યારે વહીવટી તંત્ર દ્વારા તાકીદે તળાવના પાળા અને વેસ્ટ વિયરને સત્વરે રિપેર કરવામાં આવે.
રજૂઆત તો એ હતી કે કલેક્ટર સાહેબને અમને મળવા આવ્યા અને એક આવેદનપત્ર દેવા આવ્યા છે, એટલા માટે કે તળાવની અંદર જે કામ થયું નેશનલ હાઈવેવાળા જે લઈ ગયા છે એ બહુ ખૂબ પ્રમાણમાં વધારે માટી ગેરકાયદેસર લઈ ગયા છે અને સુફલામ સુફલામ યોજનામાં એ કામ ચાલુ કરવાનું હતું, પણ ગામ લોકોને ખબર નથી સુફલામ સુફલામ યોજનામાં કામ ચાલુ થયું કે નથી. એટલે વરસાદને કારણે આખું તળાવના બધા પાળા ધોવાઈ ગયા છે અને બાજુમાં આજુબાજુમાં જે રસ્તા છે એ પણ ધોવાઈ ગયા છે અને વરસાદ વધે તો 200, 300, 400 વીઘા જેટલી જમીન ઉપર ધોવાણ થાય એ પૂરી શકે. એના અનુસંધાને અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર દેવા આવ્યા છે આજે.
ખાસ કરીને સરપંચ એવું કહે છે કે નિયમ મુજબ કામ થયું છે, શું આખો મુદ્દો છે?
ના, સરપંચ કહે કે નિયમ વગર કામ થયું તો એ તદ્દન ખોટો મુદ્દો છે. એણે અગાઉ એક આવેદનપત્ર આપેલું, એમાં પોતાના સરપંચની સહી છે, પરંતુ કોઈ પણ કારણસર અન્ય કોઈ પણ એજન્સી જે હોય તે એને સરપંચને એકલાને એની રીતે જેવો હોય એટલે ફરી એને અલગ પ્રકારનું નિવેદન આપે છે. બાકી અમે 6 સભ્યો અને ઉપસરપંચ સાથે બધાને સહીઓમાં છે અને ગામ લોકોની સહીઓ છે. આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યા રૂબરૂ અને કલેક્ટર સાહેબે અમારી વાત સાંભળી છે. આખરી માંગ તો એ જે તળાવમાં મોટું બધું નુકસાન થયું છે કે 1 કરોડ રૂપિયા એમાં ખર્ચો કરે તો પણ એ ભરપાઈ થાય એમ નથી. એટલે અમારી મુખ્ય માંગ તો એ છે કે તળાવના પાળા બધા રિપેરિંગ થઈ જાય, પછી એનું વેસ્ટ વિયર બહુ મોટું છે એને નવેરથી બનાવે એ પણ તૂટી ગયું છે અને સાઈડમાં રસ્તા પણ તૂટી ગયા છે, એ બધા રસ્તાને બધું કામ થઈ જવું જોઈએ.
ખાસ કરીને કેટલો ટાઈમ આ ખોદકામ ચાલ્યું છે, કેટલા કરોડ રૂપિયાનું કૌભાંડ હોય છે?
આમાં તો લગભગ હું માનું છું એનો અંક ન થઈ શકે. કામ 5થી 6 મહિના ચાલ્યું છે અને 40 ડમ્પર અને 3 હિટાચી હતા.
કોના દ્વારા? કોના દ્વારા?
એ એક કંપની હતી અમદાવાદની, ગળથિયા એન્જિનિયરિંગ કંપની, પરંતુ આ અન્ય કોઈ જે કોઈ પાર્ટી કામ કરતી હોય તે એ અમને ખ્યાલ નથી. સરપંચે બે વખત નિવેદન બદલ્યું છે. પહેલાં એમ એક અરજી આપેલી છે, એમાં પોતે સહી કરેલી છે કે આમાં ભ્રષ્ટાચાર થયો ને આવું બધું થયું છે. પછી તે અન્ય કોઈ પણ રીતે એણે ફરી પાછું નિવેદન આપ્યું કે એની કામ બધું બરાબર થયું, પણ એ યોગ્ય નથી. અમે ઉપસરપંચ અને 6 સભ્યો સાથે અને ગામના જવાબદાર ખેડૂતોની સાથે અમે બધા આજે આવ્યા છે.
શા માટે સરપંચ આવું કરતા હોઈ શકે? શું?
એ સરપંચ હવે એનો કોઈ કોઈ સ્વાર્થ હેતુ હોય, બાકી તો આવું કરે જ નહીં ને.
આ તળાવને કાંઠે આ તળાવ જે ખોદાણું, આ રોડ છે, રોડની સાઈડમાં તળાવ બની ગયું છે, એટલે બધી ધોવાતું જાય છે, એમને એમ ખબલતું જાય છે. આ જે અમારી જમીન બાજુમાં છે એ ધોવાઈને બધી માટી વહી જાય છે તળાવમાં. આ રોડ અડધો રોડે પૂગી જાવ એની ચારીમાં છે. એટલે આનું વહેલાહેર કંઈક પણ નિર્ણય તમે કરો, નકર આમાં હું ખેતરું ધોવાય તો અહીંથી છે થરેલી સુધીના ખેતરું ઉપાડી લેશે આ તળાવ ફૂટશે તો. આજુબાજુ અમારા ખેતરું છે બધે સાઈડ બધી ધોવાઈ ગયું છે, એટલે અડધો રોડ પૂગી જવાનું છે. આ મેઇન રોડ છે અહીં રાત વગડાના બધી ફોર વ્હીલર બોર વ્હીલર બહુ નીકળે, કટને હાવ કટ પડી ગઈ છે, કટ કાંઠે પૂગી ગયું છે. એ 4-5 મહિના પહેલાં કર્યું હતું ને, જે આ રોડ બનતો હતો ને એમાં માટી લઈ જતા હતા. કોણ લઈ જતું? એ તો કંત્રાટીઓ હતા, એનું કામ હોય તો આપણે ખબર નથી, હાલતા હતા હિતાશી. આવી બહુ છે આમાં. આખા આખા રોડ તૂટે એટલે ખેતરું બધે ધોવા ધોવાઈને બધે માટી એમને એમ હોઈ જાય એમ છે. ને રોડ અડધો તો ઉપાડી લીધો ને રોડની સાઈડમાં. અટાણે આ તાત્કાલિક આવીને તમે અહીં જો મુલાકાત કરો તો ખબર પડે ને. જે કંત્રાટ રાખ્યો હતો એને કાર્યવાહી કરાવીને પૂરું કરાય આ કામ, કારણ કે આમાં અમે તો અજાણા પડીએ છીએ. આ સાઈડ અમારી જમીન બધે ધોવાઈ જાય છે, પછી અહીંથી જે થરેલી સુધીમાં છે એ બધી પાળા પાળા તૂટશે તો ધોવાશે. એટલે આનું વહેલા તમારે ગમે નિર્ણય કરવું પડે, ગમે કર્મચારીઓને.
Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.